ઊંચું સ્થાન હંમેશા અસ્થિર હોય છે, એટલે જ ધ્વજા ફરકે છે. માણસ પોતાની ભૂલ પર સારો વકીલ બને છે, પણ બીજાની ભૂલ પર સીધો જજ બની જાય છે. ઓલવતા પહેલા જાણવું કે આગ છે કે તાપણું છે, અને ખાસ જોવું બીજાનું છે કે આપણું છે. જે ભૂલી જવી જોઈએ એ વાતો તમને યાદ છે, બસ એનો જ આ જિંદગીનો બધો વિવાદ છે. બાળપણથી એક વાત તો સમજાઈ ગઈ કે જિંદગીને જેટલી ઓછી સમજશો એટલી જ જીવવાની મજા આવશે. ગભરાયા વગર સંઘર્ષ કરતા રહો, કેમકે સંઘર્ષ દરમિયાન જ માણસ એકલો હોય છે, સફળતા મળ્યા પછી આખી દુનિયા તેની સાથે હોય છે. તકલીફ ઘણી બધી છે, નથી એમ નહીં, પણ કહેવાય પણ ત્યારે જ ને જ્યારે સામે કોઈ સમજનારું હોય.